સાવરકુંડલાના રોડ રસ્તાઓ પર સિંહ દેખાયોનો વિડીયો છે તે હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. સાવરકુંડલાના રોડ પર સિંહ નીકળ્યો પેટ્રોલિંગમાં તેવા દ્રશ્યો સર્જાયા છે. સિંહનો પરિવાર નજીક પેટ્રોલિંગ કરતો દેખાતો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. કોઈ રાહદારી દ્વારા સિંહનો વિડીયો બનાવી સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવ્યો છે. જોકે હાલ સંવાદ ન્યૂઝ આ વિડીયોની પુષ્ટિ કરતું નથી, પરંતુ સાવરકુંડલાના રોડ પરનો આ વિડીયો હોવાનું જાણવા મળી રહ્યું છે. સોશિયલ મીડિયામાં હાલ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. સંવાદ ન્યૂઝ આ વિડીયોની પુષ્ટિ કરતું નથી. સિંહનો પરિવાર પેટ્રોલિંગમાં નીકળ્યો હોય તેવો આ વિડીયો જોવા મળી રહ્યો છે. કોઈ રાહદારી દ્વારા આ સિંહનો વિડીયો બનાવવામાં આવ્યો અને હાલ સોશિયલ મીડિયામાં અપલોડ કરવામાં આવ્યો હતો. તો હાલ તો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.
ત્રણ બચ્ચા છે.
ત્રણ બચ્ચા.
બે સિંહણું છે, બે સિંહણ છે.
શું ન્યાથી વહી જાય
ના રે વ્યાજ.
હવે ન્યાથી વયો જાય.
હા,
હાલે એવું
એ આપણને એમ આપણને કહે છે કે તમે વ્યાજ આવતા હોય તો એમ કે સાઈડમાં તરી ગયા હતા હો.
નહીં જવું છે.
નહીં, એને જવાય એવું નથી એટલે જ સાઈડમાં છે કે તમે વ્યાજ આવો સાઈડમાં છે
પણ જવાય એવું ન હોય.
હા એમ, હા એમ કે.
એમ કે છે.
જો જગાડ્યો.
સિંહ છે, શું છે બેટા?
આગળ વયો છે સાહેબ, નો
એમ બોલે ને એ છે. અહીંયા ભલે મારી
ના ના,
સિમ્બા કા
સિમ્બા છે, સિમ્બા જો
દેખાય.
ક્યાં વહી ગઈ? હેઠે વહી ગઈ?
ના, વયા નથી ગયા, એ રહ્યા.
બધા પાંચે પાંચ છે. પાંચે પાંચ
એ પાંચે પાંચ છે, પણ એક
પાંચે પાંચ છે, નથી ગઈ.
ઈ એકેય નોખા નીકળે. સાવે દે એ તો સાઈડમાં કરી દે.
હવે કરી દે.
હાથ અંદર કરી દો.
હા, વાંધો નહીં, લઈ જાય.
ધ્યાન રાખજો.
જાવ જાવ જાવ, લઈ જાવ પાછા.
એ જતા
અહીંયા જ ઘૂમી મારે આગળ સાડીમાંથી જાવ છે ને, વાંધો નહીં આવે.
મારે એમ કે મુંજાઈ,
ના ના, તરાપ બરાપ ન મારે. એ ત્યાં આપણને ઓલા છે તને મૂંઝાય છે એવું છે.
એ મુંજાઈ ગયા છો.
ક્યાં જવું એમ એને જોશે એટલે ત્યાં ભડકે ન ઊભી રહે પછી કઈ શું તમારે જોવાનું હતું?
હા, વહી જવાય એટલે તો ઈ તરી જાય.
હવે ફોટો લ્યો આખો.
ઘેરો.
બહુ પછી ખવડાવાય ને. આ જવા દો, બરોબર, જવા દો ગાડી.
કે છે હવે વયા જાવ.
બરોબર, જવા દો ગાડી. યા ઊભા રહી ગયા છે, જવા દો,
જો ઊભા રહી ગયા.
એને જવા દો.
આપણે જવા દો. હવે.